નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો માત્ર 8 વર્ષના બાળકે આ ગીત કેવું ગાય છે? હારી જાઉં રે બલિહારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેવાડી જાઉં રે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો હવે માત્ર 8 વર્ષના બાળકે આવ્યું સોંગ ગાયું છે કે રાતોરાત તે ફેમસ થઈ ગયો છે. ગીતાબેન રબારી સાથે ગાયું છે અને ભગવાને તેને બચપનથી જ બે આંખો નથી આપી અને સ્વરપેટી ગાવાનો અવાજ એટલે કેટલો સુંદર આપ્યો છે એ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તમને આ ગીત સાંભળીને તમે ચકિત થઈ જશો દોસ્તો. હા, કાળા માતાનો માનવી ધારે એ કરી શકે. આ સંપૂર્ણ જાણકારી હું તમને આપીશ મારા વિડીયોની અંદર. આ બાળક 8 વર્ષનો માત્ર કેવું ગીત ગાય છે તમને સંપૂર્ણ જાણકારી આપીશ કે રાતોરાત viral થયો છે. તમારી સાથે વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ તમારું સ્વાગત કરે છે. પહેલાં આ વિડીયો જોઈ લો, પછી આ બાળક કેટલું સુંદર અવાજ ગાયું છે તમે પૂરું સાંભળજો દોસ્તો, આગળ મત જાજો પ્લીઝ દોસ્તો. હા દોસ્તો, જો મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, share કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી હું નવા નવા viral video નાખું તો તમારા સુધી જલ્દી પહોંચી જાય. હા દોસ્તો, પહેલાં આ વિડીયો સાંભળી લો શું ગાવે છે આ બાળક 8 વર્ષનું.
વારી જાવું રે, બલિહારી જાવું રે, વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આંગણે આવ્યા મેં વારી જાવું રે.